ઝેર મુક્ત શબ્દ એટલા માટે કહું છું કે બધાના પ્રયત્નમાં કાંઈ નામ અલગ અલગ છે. ઘણા પ્રાકૃતિક ખેતી કહેતા હશે, ઘણા ઝીરો બજેટ ખેતી કહેતા હશે, ઘણા ઓર્ગેનિક ખેતી કહેતા હશે, ઘણા જૈવિક ખેતી કહેતા હશે. પણ મને એમ લાગે કે તમે ઝેર ન વાપરો ને તો ઝેર મુક્ત ખેતી છે ને બધાથી સારામાં સારો શબ્દ છે. પણ આ તરફ જવા માટે આપણે યોગ્ય દિશામાં યોગ્ય રીતે નિર્ણય કરીને જવું પડશે. જો ખેડૂતોને એમનું પૂરતું જ્ઞાન નહીં હોય અથવા તો ખોટી રીતે આ વસ્તુ કરી દેવામાં આવશે તો ખેતીની અંદર ખૂબ મોટું નુકસાન જવાની પણ સંભાવનાઓ હોય છે. પહેલી વાત તો એક આપણા રાજ્યના રાજ્યપાલ મહામુહિમ આચાર્ય દેવવ્રતજી કે જેણે પણ પ્રાકૃતિક ખેતી માટે ખૂબ પ્રયાસો કર્યા, ગામડે ગામડે જઈને પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે સમજાવ્યું. એ પછી આપણા રાજ્યની અંદર જે ગ્રામ સેવકોની પોસ્ટ છે એ તમામ ગ્રામ સેવકો, એમને પણ સરકારે એક ટાર્ગેટ આપેલો કે દરેક ગામની અંદર 75 ખેડૂત છે એ તમારે પ્રાકૃતિક ખેતી કરતા હોય આવું તમારે કામ કરવાનું છે. એ સિવાય પણ ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી આ ખેતીની એક શરૂઆત થઈ, પ્રયત્ન થયા અને છેલ્લા 2-3 વર્ષની અંદર ખૂબ પ્રચારો થયા. અને આ ખૂબ પ્રચારો પછી હમણાં છેલ્લે એક આંકડો આવ્યો ને સામે, એ ચોંકાવનારો છે. એ ચોંકાવનારો આંકડો એવો છે, હા સાહેબ, કે દર વર્ષે જે ખાતરનું વેચાણ હતું ને એના કરતા ખાતરનું વેચાણ, રાસાયણિક ખાતરનું વેચાણ વધી ગયું. હવે જો રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ દવાનું જે વેચાણ વધી ગયું તો આ બધા 3 વર્ષથી જે પ્રયત્ન કરવામાં આવ્યા, કરોડો રૂપિયા ખર્ચ કરી નાખવામાં આવ્યો, એનું શું? એનું પરિણામ તો કંઈ નથી આપણી સામે. કેમ કે અત્યંત પ્રયત્ન પછી પણ જો આ રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડનું વેચાણમાં વધારો થતો હોય, એનો મતલબ એવો થાય કે આપણે જેટલું રોકવા જઈએ એના કરતા વાપરવાનું વધતું જાય છે. એટલે આ વાતને આપણે સમજવી જોશે. પહેલી વાત તો એ કે કોઈ પણ ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી કરે, જેની અંદર પંચપર્ણી અર્ક હોય, દસપર્ણી અર્ક હોય, જીવામૃત હોય, બીજામૃત હોય, અગ્નિ અસ્ત્ર હોય વગેરે, આ બધી વસ્તુના આપણે વિડીયો મૂકેલા છે. કેમ કે તમામ વસ્તુ છે તમારી સાથે હું અહીંથી શેર કરવા બેસીશ તો 5-6 દિવસનો સમય લાગે. રોજ મારે અહીંયા એ બધી લેક્ચર આપવું પડે 4-4 5-5 કલાક. 5-6 દિવસ સુધી આપણે એ વાતની ચર્ચા કરીએ ત્યારે આ આખો વિષય છે આપણો પૂર્ણ થાય. પણ હું તો તમને મળવા આવ્યો છું કલાક દોઢ કલાક માટે, મારે તમને કઈ માહિતી આપવાની હોય, બોલવાનું હોય એટલે ટૂંકમાં કહેવાનું રહેશે. એટલે તમે જીવામૃત, બીજામૃત કે અગ્નિ અસ્ત્ર હોય કે પંચપર્ણી અર્ક હોય કે દસપર્ણી અર્ક હોય કે તમે XYZ જે પણ વપરાશ કરો છો એ બધું પ્રાકૃતિકનો એક ભાગ છે. પ્રાકૃતિક ખેતી તમે બેક્ટેરિયાઓ, જે જૈવિક બેક્ટેરિયાઓ વાપરો છો, ટ્રાઇકોડર્મા હોય, સુડોમોનાસ હોય કે મેટારિઝમ હોય વગેરે, આ જે જૈવિક છે એ બધું જૈવિક ખેતી છે, ઓર્ગેનિક છે, એ પણ એક ખેતી છે. ઘણી વખત એવું હોય કે કેમિકલ પેસ્ટિસાઇડ નથી, ઓર્ગેનિક વસ્તુ, ઓર્ગેનિક પ્રોડક્ટ જે આપણે કહીએ ને, ઘણી વખત જીવા દાદા ત્યાંથી લઈ આવો, ત્યાં ઓર્ગેનિક પ્રોડક્ટ હોય, એ ઓર્ગેનિક વસ્તુ અલગ છે. એક જડતા બાંધી લઈએ કે મારા ખેતરની અંદર ઈયળ આવે તો પંચપર્ણી અર્ક જ મારીશ, એવું નથી. આવી જડતા બાંધવાની જરૂર નથી. ઈયળ આવે, પંચપર્ણી અર્ક છાંટો, મરી ગઈ તો સારી વાત છે, ન મરે તો તમે ઓર્ગેનિક અથવા તો તમે બીજો કોઈ પણ ઈલાજ કરો. હું તો એમ કહું તમે હાથે હાથે વીણી ગયો હાલો ઈયળને, એ પણ એક કંટ્રોલ છે ને, એનાથી પણ કંટ્રોલ થતો હોય તો એ પણ કરવું જોઈએ. પણ ટૂંકમાં જડતા નહીં કે આ વસ્તુ કરવી જ નથી. કેમ કે આપણે બધા જે ખેતી કરીએ છીએ, આ તરફ આપણે જવું હશે, ઝેર મુક્ત બનવું હશે, તો આપણે આ વસ્તુને સમજવા માટે પહેલા તો એ સમજવું પડશે કે આનાથી આપણે ફાયદો ને ગેરફાયદો કઈ રીતે ને કઈ રીતે જઈએ તો આપણે સફળ થઈએ. જો આમાં બે ત્રણ વાત એવી છે, વચ્ચે તમને કહી દઉં. એક વાત એ કે ઘણા બધા ખેડૂત ભાઈઓને એવી એક માનસિકતા બેસાડી દેવામાં આવી છે અમુક તત્વો દ્વારા કે તમે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડનો વપરાશ નહીં કરો તો તમને ઉત્પાદન નહીં આવે. આ ખરું ને? ઓર્ગેનિક કરો, પ્રાકૃતિક કરો એટલે ઉત્પાદન નથી આવતું, આ ખરું ને? આ વાત 1000% ખોટી છે. આ વાત 1000% ખોટી છે. બીજી વાત એવી બેસાડી દેવામાં આવી કે તમે ઓર્ગેનિક તો કરશો, પણ ઓર્ગેનિકના ભાવ ક્યાં મળવાના? એ નથી મળતા, મને ખબર છે. હાલો, કે આપણે ગાંધીનગરમાં નફટો બેઠા નથી કર્યું, આપણા માટે નથી મળતા. પણ એનાથી આપણે શું ફાયદો ને એ સમજવું છે. પહેલી વાત તો એ કે જે ખેડૂત છે એ કાયમી માટે સફળ અને વધારે ઉત્પાદન કોણ લઈ શકશે? તો કે જેના પાસે ફળદ્રુપ અને સારી ઉપજાઉ જમીન છે એ. આ તો પાકું ને? હવે આ ઉપજાઉ જમીનની વ્યાખ્યા શું? તો કે આપણી જમીનની અંદર જે તત્વો છે, જે છોડને, આ મગફળી ઊભી એને પણ જે તત્વોની જરૂર પડે છે, તત્વો તો અનેક પ્રકારના છે, પણ વિજ્ઞાનમાં સિદ્ધ થયેલું છે, સાબિત થયેલું છે કે 16 તત્વો મળે ત્યારે છોડ તંદુરસ્ત રહી શકે ને તંદુરસ્ત છોડ હોય તો એક આપણે સારું એવું ઉત્પાદન આપી શકે. આ 16 તત્વો કયા? તો કે carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum. આ બધા જે તત્વો છે એ તમામ તત્વો આપણા પાકને મળે તો આપણો પાક છે એ તંદુરસ્ત રહે, તંદુરસ્ત પાક છે એ આપણે સારું એવું ઉત્પાદન આપી શકે.
હવે આપણી પાસે જે જમીન છે એમાં આપણે કાંઈ આપવાનું વાત આવે એટલે આપણે બધાએ શું આપ્યું? ડીએપી, એનપીકે, યુરિયા. આપણે આજે આપીએ ને બધું. તમે ડીએપી આપો એટલે 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ હોય. તમે યુરિયા આપો તો એની અંદર 46% ફોસ્ફરસ મળે. તમે એનપીકે આપો તો 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ એમાં હોય. અને એ તો તમે આપો એટલે આપણે જે 16 તત્વોની જરૂર છે, પૂરા તત્વો જોઈએ છે, પૂરા તત્વો તો નથી, એટલે તત્વો ઓછા મળે છે અથવા અધૂરા મળે છે. અને એની સાથે આ કેમિકલ છે, રાસાયણિક ખાતર છે, જેને કારણે આપણી જમીનો ખરાબ કરે છે. જમીનો કેવી રીતે ખરાબ કરે? તો કે આપણે એ જમીનની અંદર આપીએ એટલે કેમિકલ છે, એટલે કેમિકલને કારણે જમીનો કડક થઈ ગઈ. પહેલા જે આપણી જમીનો પોલી હતી, વરસાદ પડે તો પણ પાણી જમીનની અંદર ઉતરતું હતું. હવે એવું નથી થતું. હવે જમીનો કડક થઈ ગઈ. આવો પધારો. હવે જમીનો કડક થઈ ગઈ કેમ કે આપણે વારંવાર રાસાયણિક ખાતરનો વપરાશ કર્યો છે. એટલે એક નુકસાન એ. બીજું નુકસાન કે આપણે મગફળી વાવેલી હોય, ચોમાસામાં એકાદ બે વરસાદ થઈ ગયા પછી મગફળી ખૂબ સારી હોય અને એવું બને કે વરસાદ ખેંચાય, તો પહેલાના સમયમાં એવું તો 15-20 દિવસ વરસાદ ન આવે ને અને તમે પાણી ન આપો ને તો પણ ચાલતું. હવે શું થાય કે વરસાદ બંધ થાય અને વરસાદ બંધ થયા પછી માત્ર 8 દિવસ જાય ને એટલે તમારી મગફળી સુકાવા લાગે. જમીનમાં ભેજના પ્રમાણ ઘટતા ગયા. કેમ ખાતર આપણે વાપર્યું એટલે જમીન કડક થઈ ગઈ, જમીનમાં પાણી પણ નથી, ભેજ સંગ્રહ શક્તિ હોય છે એ એની ઘટી ગઈ. એટલે એક અઠવાડિયે વરસાદ ખેંચાય તો આપણો મંડે સુકાવા. બીજું નુકસાન કરે કે જમીનની અંદર જે આપણી મિત્ર જીવાત હોય, અળસિયા હોય, સૂક્ષ્મ બેક્ટેરિયા હોય, કે જે આપણી જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે, એ ફળદ્રુપ કરવાનું કામ કરતા હોય એવા મિત્ર જેવા જે આપણા સૂક્ષ્મ બેક્ટેરિયાઓ અને અળસિયાઓ છે, આ પણ આપણે રાસાયણિક ખાતર વાપરીએ તો એનાથી મરી જાય છે. અને આપણે પાછા એવું પણ ઘણી વખત ખેડૂત ભૂલ કરતા હોય છે કે રાસાયણિક ખાતર વાપરીએ ને એનાથી તો અળસિયા હોય કે બેક્ટેરિયા હોય ને મારી નાખીએ, પણ પછી ઘણી વખત આપણે અમુક રોગ જીવાતને કંટ્રોલ કરવા માટે ક્લોરોપાયરીફોસ પાણી સાથે પીવડાવીએ. પીવડાવો ને તમે બધા પાણી સાથે ક્લોરોપાયરીફોસ પીવડાવીએ. પછી તમે મગફળીમાં હોય કે ડુંગળીમાં હોય કે કોઈ પણ પાકમાં હોય, ઘણી વખત આપણે નિંદામણનો નાશ કરવા માટે, નિંદામણનો કંટ્રોલ કરવા માટે પેન્ડીમિથાલિન પીવડાવીએ.
તમે રાસાયણિક ખાતર જમીનમાં આપો તો એનાથી પણ સૂક્ષ્મ બેક્ટેરિયા અને અળસિયા મળે. એવી જ રીતે ક્લોરોપાયરીફોસ હોય કે પેન્ડીમિથાલિન હોય, કોઈ પણ આ દવા તમે જમીનમાં પાણી સાથે પીવડાવો એનાથી અળસિયા અને સૂક્ષ્મ બેક્ટેરિયાઓ છે મરે છે. એટલા માટે આ બધી વસ્તુ આ પ્રક્રિયા કરવાથી ખૂબ મોટું નુકસાન આપણી જમીનને થાય છે અને ધીમે ધીમે આપણી જમીનો છે એ બંજર થતી જાય છે. આજની તારીખે જોવા જઈએ તો ગુજરાતમાં જે આપણી જમીનનો રિપોર્ટ આવતો હોય છે એ ખૂબ ચિંતાજનક રિપોર્ટ છે. ચિંતાજનક એટલા માટે કે જે આપણે સેન્દ્રિય કાર્બનનું લેવલ હોય છે જમીનની અંદર, જે 1.25%, 1.5% હોય તો સારું ઉત્પાદન આપણે લઈ શકાય, પણ હવે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ ખૂબ ઘટતું જાય છે. 0.25% કે 0.50% એની આસપાસ સેન્દ્રિય કાર્બનનું લેવલ છે આપણે અત્યારે રિપોર્ટમાં આવે છે. એટલે 5%થી લઈને 0.5% સુધીનું સેન્દ્રિય કાર્બનનું લેવલ આપણે ગુજરાતની જમીનમાં અત્યારે આવી રહ્યું છે. આપણા માટે દુઃખની વાત છે, આપણી જમીન બંજર બની રહી છે. એનો મતલબ એવો થાય કે વારંવાર રાસાયણિક ખાતર છે એ વાપરવાથી અને કેમિકલ કોઈ બીજી દવા જમીનમાં પીવડાવવાથી આપણી જમીનને નુકસાન થયું છે અને સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટ્યું છે. એટલે છેલ્લા 50 વર્ષની અંદર ગુજરાત હોય કે ભારતના જે પણ રાજ્યો છે કે જ્યાં રાસાયણિક ખેતી થાય છે ત્યાં ઉત્પાદન લેવલ પણ ઘટી ગયું છે. ઉત્પાદન પણ ખૂબ, ઉત્પાદનમાં પણ ધીમે ઘટાડો થાય છે. પહેલા આપણે સારી જમીનો હતી, એમાં વીઘાની અંદરથી 30 મણ 35 મણ મગફળી ક્યાંય નીકળી જતી, પછી 25 મણ આવ્યા, 20 મણ આવ્યા, હવે તો ઘણાઈને તો 5-7 મણ મગફળી એક વીઘામાંથી થાય છે. કેમ કે આપણી જમીનની અંદર ઉપજાઉ શક્તિ છે ઘટતી જાય છે. એટલે આપણે એ ધ્યાન રાખવું પડશે કે આપણે અધૂરા તત્વ આપીએ અને એ પણ રાસાયણિક ગ્રેડમાં આપીએ, જેના કારણે આપણી જમીનો બંજર થતી જાય છે, જમીનો નબળી પડતી જાય છે, એમાં ઉત્પાદન ઘટતું જાય છે. આ ઘટતા ઉત્પાદનને આપણે બચાવવું હશે તો આ બધી વસ્તુ છે આપણે છોડવી પડશે. પણ એક વાત એ પાકી કે ડાયરેક્ટ તમે રાતોરાત મારી વાત સાંભળીને ઉત્સાહમાં આવીને જોશમાં આવીને કાલથી તમે સીધું જ ચાલુ કરી દેશો ને તો એમાં ક્યાંક તમારે નુકસાન જવાના ચાન્સ હોય છે. અમે ભલે તમને યુટ્યુબના માધ્યમથી પણ તમામ પ્રકારની માહિતી છે, આમાં તમારે જ્યાં જે જરૂર પડતી હોય માહિતી તમને આપતા રહેશું, પણ જો તમે એક સાથે કરશો ને એમાં તમને ક્યાંક પણ થોડીક અસફળતા દેખાશે ને તો તમે તો જિંદગીમાં નહીં કરો, પણ તમારે આવનારી પેઢીને પણ તમે નહીં કરવા દો. તમે એવું કહેશો કે ભાઈ આ પ્રયોગ તો આપણે એક વખત કરી લીધો છે, આપણે આમાં સફળ થયા નથી, હવે આપણે આ કરવું નથી. એટલે ક્યારેય એક સાથે તમારે ઝેર મુક્ત ખેતીમાં જવું નહીં. તમને રાજ્યપાલ કહે કે અન્ય કોઈ પણ વ્યક્તિ કહે, એક સાથે જશો ને તો એમાં એક વખત નુકસાની આવશે ને તો તમે જિંદગીભર આ કરવાના નથી કે નથી તમારે આવનાર ખેતી કરવાની. એટલે નક્કી એ કરવાનું કે તમારી પાસે 25 કે 50 વીઘા જમીન છે. ધારો કે 50 વીઘા જમીન હોય તો આપણે એવું જ માનવાનું કે આપણા બાપ દાદાની જમીન ઓછી હતી ને આપણા ભાગમાં 40 વીઘા જમીન આવેલી છે. કેટલી? 50 હોય ને તો 40 આવેલી એવી છું માનવાનું. જેની પાસે 25 વીઘા છે એની એમ માનવાનું મારી પાસે 20 જ છે. આપણા બાપ દાદાને વધારે જમીન ન હોત તો આપણે શું કરે? એટલે 50 વીઘા જમીન હોય તો એવું માનીએ કે 40 વીઘા છે, 10 વીઘા છે આપણે ભૂલી જવાનું છે. ને જે 10 વીઘા આપણે ભૂલી જઈએ એની અંદર આપણે પ્રયોગ ચાલુ કરવાનો કે એમાં આપણે ઝેર મુક્ત ખેતી કરીએ અને બાકીની જે 40 વીઘા છે ને એના રાબેતા મુજબ ખેતી કરીએ. હવે જે 10 વીઘાની અંદર તમે જે ઝેર મુક્ત ખેતી કરો એમાં બીજામૃત, જીવામૃત ને જે કંઈ ઘન જીવામૃત ને પંચપર્ણી અર્ક ને વગેરે તમે વપરાશ કરીને તમે ખેતી કરો અથવા તો ઓર્ગેનિક વસ્તુ બહારથી તમે લઈ આવો, કેમ કે જીવામૃત ને ઘન જીવામૃત ને આ બધું તમારે કરવું હશે પાછું પશુપાલન પણ કરવું જરૂરી છે. જો કે તમારા વિસ્તારમાં થાય છે પણ પહેલાની સરખામણીએ થોડુંક પ્રમાણ છે એ ઘટ્યું છે. એટલે તમારે કોઈ પણ રીતે તમે 10 વીઘાની અંદર ઝેર મુક્ત ખેતી કરશો, એ ઝેર મુક્ત ખેતીને 2 થી 4 વર્ષ સુધી તમે જો સમજો એને, અને આપણી જમીનને જે આપણે પ્રયોગ 10 વીઘામાં આપણે કેટલા સફળ છે ને કેટલા નિષ્ફળ છે, પછી આપણે એમ લાગે કે ના, આ ખર્ચની દ્રષ્ટિએ, આવકની દ્રષ્ટિએ, ઉત્પાદનની દ્રષ્ટિએ, આપણી જમીનની ફળદ્રુપતાની દ્રષ્ટિએ વગેરે દ્રષ્ટિએ આ પ્રયોગ છે કરવા જેવો છે, તો પછી પાછી બીજી 10 વીઘા ચાલુ કરો, એના પછી 2-4 વર્ષ પછી પાછી 10 વીઘા ચાલુ કરો. તમે ધીમે ધીમે એક પછી એક પગથિયું ચડશો તો લગભગ 15-17 વર્ષની અંદર તમારી પાસે જેટલી જમીન હોય ને એટલા બધાની અંદર તમે આ ઝેર મુક્ત ખેતી છે કરી શકશો અને એની અંદર તમે સફળ થશો. જો એકી સાથે કરી નાખવામાં આવશે તો ક્યાંક આપણે નુકસાનીમાં આવી જશું, પછી કરશું નહીં. એટલે હવે મેન વાત તો એ હતી.